નમસ્કાર મિત્રો, આજે તમારી વચ્ચે વાત લઈને આવ્યા છીએ કે શું આ સરદાર અને ગાંધીના ગુજરાતમાં લોકશાહી જીવિત છે ખરી? અને આ એકસો ને છપ્પન સીટવાળી ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એવું કહે છે કે દરેક સીટ અમે પાંચ લાખથી જીતીશું, ચારસો પારનો નારો લગાવે છે. પણ આ કેટલા ડરપોક છે કે એમને લોકોના મતથી જીતવાથી વધારે લોકોના મત નહીં અને લોકશાહીનું ખૂન કરીને ચારસો સીટો લાવવામાં રસ છે. સુરતની ઘટના ખૂબ શરમનાક ઘટના છે આ દેશમાં અને આ વિશ્વમાં. આ ભારતની લોકશાહી પર સૌથી મોટો કલંક છે. કઈ રીતે પોલીસે પ્રજા માટે હોવી જોઈએ, પણ પોલીસે પોલિટિકલ એક પાર્ટીનું હથિયાર બની ગયું છે. જેમ ઈડી, જેમ સીબીઆઈ, એમ પોલીસનો પણ દુરુપયોગ થઈ રહ્યો. ક્યાંક કોઈને ડરાવવામાં આવી રહ્યા છે તો ક્યાંક કોઈને ધમકાવવામાં આવી રહ્યા છે. જે ચૂંટણી કમિશન પ્રજા માટે એક પારદર્શિકતાવાળી ચૂંટણી કરવી જોઈએ, પણ ત્યાં એ ચૂંટણી પંચ કોઈ પાર્ટીનું પંચિંગ મશીન બનીને કામગીરી કરી રહી છે. તો શું હવે ભારતમાં સંવિધાન અને લોકશાહી જીવિત છે? ઘણા લોકો કહે છે કે ભારતમાં હજુ લોકશાહી છે. કાશ્મીરમાં જોયું, મણિપુરમાં જોયું, ઝારખંડમાં જોયું અને ગુજરાતમાં જોયું, આ ભારતના ખંડ ખંડમાં જોયું. ક્યાંક જાતિના નામ પર દંગા કરાઈને રાજનીતિ, તો ક્યાંક ધર્મના નામ પર દંગા કરાય અને કશું ના થાય તો ઈડી અને સીબીઆઈ ભ્રષ્ટાચારીઓને પોતાના વોશિંગ મશીનમાં સાફ કરીને સાથે લઈ લેવાના, બોન્ડના નામે ખંડણીઓ લેવાની, પાર્ટીમાં માલામાલ પૈસા ભેગા કરી અને આ રીતે ચૂંટણી ના થવા દઈને લોકશાહીને ખતમ કરી. આજે મારી વાત એટલી જ છે આ ગુજરાતની ધરતી પરથી કે જરા પણ તમારા સૌમાં એક અંતરાત્માનો એક અવાજ જીવિત હોય તો જાગવું પડશે. બે હજાર ચોવીસની ચૂંટણીમાં જો આપણે ધ્યાન નહીં આપીએ અને આજ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી તો હું છાતી ઠોકીને કહું છું કે લોકશાહી જેવું આ ભારતમાં કશું નહીં બચે. ના ચૂંટણી થાય, ના ઉમેદવાર મળે, ના વિપક્ષ મળશે, ના કોઈ અવાજ ઉઠાવનાર કોઈ વ્યક્તિ મળશે, માત્ર તાનાશાહ હુકુમત મળશે અને તમારા ઘર, તમારા પરિવાર, તમારા સમાજ અને તમારા જીવવાના સપના એ એમના આદેશોના આધીન થઈ જશે. બસ આજ ગુજરાતની ધરતી પરથી એ જ આહવાન કરવા આવ્યો છું. પાટીદારોના ચૌદ દીકરા ગોળીએ દેવાયા, બ્રાહ્મણો જેલમાં ધકેલાયા, દલિતોને દંડા અને હન્ટર મારવામાં આવ્યા, આદિવાસીના જંગલો કાપવા અને બાળવામાં આવ્યા, મુસ્લિમ અને હિન્દુની લડાઈમાં ધાર્મિક દંગા કરવામાં આવ્યા, ક્ષત્રિયોના અપમાન કરી અને ક્ષત્રિયોને પણ કચડી નાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. આ ભારતની આત્માનું ખૂન છે. આવો સાથે મળીને ભારતની આત્મા, ભારતની એકતા, ભારતની અખંડિતતા અને ભારતના સન્માનને બચાવીએ. બે હજારની ચૂંટણી કોઈ રાજનૈતિક પાર્ટીઓની ચૂંટણી નથી, તમારા ને મારા આઝાદ ભારતના ભવિષ્યની ચૂંટણી છે. જાગી જજો, નહીતર ગુલામ બનવાની તૈયારી રાખજો. ભારત માતા કી જય, વંદે માતરમ.